હાલમાં Gujarat સરકાર અને મોદી સરકાર ભણતરના પાઠ ભણાવવા માટે ખૂબ જ મહેનત કરતા હોવાની મસમોટી વાતો થઈ રહી છે, ત્યારે ambaji નજીકની પાનસા પ્રાથમિક શાળાની શિક્ષિકા આઠ વર્ષથી અમેરિકા છે, તેમ છતાં તેમની નોકરી ચાલુ છે. આવું તો કેવું છે આ શિક્ષણ વિભાગ અને કેમ નથી કરી શકતી આ ભૂતિયા શિક્ષિકા પર કાર્યવાહી? આવો જોઈએ તેની પર વિશેષ અહેવાલ.
ambaji નજીક આવેલી પાનસા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતરની સાથે કેટલી હદે ચેડા થઈ રહ્યા છે, જો તમે સાંભળશો તો ચકિત થઈ જશો. આ શાળાની એક શિક્ષિકા કે જેમનું નામ ભાવનાબેન પટેલ છે, તે છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ પણ ધરાવે છે. તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે. આ અંગે કેટલીય રજૂઆતો થયા બાદ પણ કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવતા અને આ શિક્ષિકા વર્ષમાં એકવાર દિવાળી સમય આવે છે અને દિવાળી વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લેતા હોય છે તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યએ કર્યા છે.
શ્રી પાનસા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.
આ શિક્ષિકાની પહોંચ બહુ જ ઉપર સુધી હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી જ આ શિક્ષિકા અહીંયા આવે ત્યારે કેઝ્યુઅલ રજાઓ પણ ભોગવે છે, દિવાળી વેકેશનનો પગાર પણ લે છે અને બાકી દસ મહિના અમેરિકામાં મોજ કરે છે અને સરકારી ચોપડે ભાવનાબેન પટેલ શિક્ષક તરીકે ફરજ પર દેખાય છે.
તમારા ક્લાસ ટીચર કોણ? ભાવનાબેન, બરોબર? બોલો ભાવનાબેન, ભાવનાબેનને તમે ઓળખો છો? ભાવનાબેન તમને ક્યારે ભણાવવા આવ્યા હતા છેલ્લે? ત્રીજા ધોરણમાં ભણાવવા આવ્યા હતા. હવે તમે કયા ધોરણમાં છો? ત્રીજા ધોરણ પછી તમને ભણાવવા આવ્યા હતા ભાવનાબેન? નહીં આવ્યા?
પ્રાથમિક શાળાનું ભણતર એ પાયાનું ભણતર છે અને તેમાં જ આવા ચેડા થાય તો સરકારની નિષ્ક્રિયતા અને અધિકારીઓની મિલીભગત ઉડીને આંખે વળગે છે.
ભાવનાબેન પટેલ છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં છે અને ત્યાંના નાગરિક છે, તેમ છતાં શાળામાં શિક્ષક તરીકે કેવી રીતે નોકરી ચાલી રહી છે તે એક મોટો સવાલ ઉઠ્યો છે. ત્યારે સવાલ એ પણ ઉઠે છે કે શું આ શાળામાં ક્યારેય ઇન્સ્પેક્શન થતું નથી કે પછી અધિકારીઓ સાથે પણ ભાવનાબેન પટેલની લાગવગ છે?